દોસ્તો, આપણા મિત્રો કેવા છે, આપણી સંગત કેવી છે, આપણી આસપાસમાં કેવા માણસો રહે છે તેની ઉપર જ આપણું ભવિષ્ય બને છે. આપણે સારા માણસો સાથે રહીએ છીએ કે ખરાબ માણસો સાથે રહીએ છીએ તેની ઉપરથી જ નક્કી થાય છે કે આપણું ભવિષ્ય સારું બનશે કે ખરાબ. દોસ્તો, આ બાબતને લઈને એક સરસ મજાની કહાની આજે હું તમને સંભળાવીશ. બહુ જ સારી એવી કહાની છે, છેલ્લે સુધી સાંભળજો. તે પહેલા તમે મારી ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, કમેન્ટમાં લખી દેજો જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, ચાલો આપણે કહાનીની શરૂઆત કરીએ. એક નાનકડું એવું ગામ અને આ ગામમાં ગાયનો અને ઘોડાનો તબેલો બંનેનો એક જ દિવાલ આજુબાજુમાં જ હતો બંનેનો તબેલો. જ્યારે ગાયે એક વાછરડાને જન્મ આપ્યો અને જન્મ આપતાની સાથે જ આ વાછરડું ઘોડાના તબેલામાં જતું રહ્યું. જ્યારે વાછરડાએ આંખ ખોલી તો સામે બધા જ ઘોડા હતા. એટલે વાછરડાને એવું લાગ્યું કે હું આ ઘોડાનું જ બચ્ચું છું. એટલે હવે વાછરડું આ ઘોડાના તબેલામાં જ રહેવા લાગ્યું અને રોજ જેમ ઘોડાઓ કરતા તેમ આ વાછરડું પણ કરવા લાગ્યું. રોજ સવાર થતાં જ ઘોડાઓ દોડવા માટે નીકળી પડતા તો સાથે સાથે આ વાછરડું પણ દોડવા માટે નીકળી પડતું. ઘોડાઓ ઊંચી ઊંચી કૂદો લગાવતા તો આ વાછરડું પણ તેની સાથે સાથે કૂદકા મારવા લાગ્યું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો, વાછરડું મોટું થતું ગયું. તેમ તેમ તેનામાં બધા જ આ ઘોડાના લક્ષણો આવવા લાગ્યા. જેમ ઘોડાઓ કરતા તેમ જ આ વાછરડું કરવા લાગ્યું. એક સમય એવો આવ્યો કે જે ઝડપથી ઘોડાઓ દોડતા તે જ ઝડપથી આ વાછરડું પણ દોડવા લાગ્યું. જેટલી લાંબી કૂદો આ ઘોડો લગાવતા તેટલી જ લાંબી કૂદકાઓ આ વાછરડું પણ લગાવવા લાગ્યું. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે આપણી આસપાસનું જેવું વાતાવરણ છે તેની ઉપર જ આપણું આખું ભવિષ્ય નિર્માણ થાય છે. આપણી આસપાસ કેવા લોકો રહે છે તેની ઉપરથી જ આપણે નક્કી કરી શકીએ કે આપણે આગળ ભવિષ્યમાં શું કરી શકશું. જો દોસ્તો, આપણા ફ્રેન્ડ સર્કલમાં કે આપણા સગા સંબંધીઓમાં આપણે 10 લોકો ધનવાન છે તો તમે 11માં ધનવાન તમે હશો. દોસ્તો, આપણી આસપાસ કેવા લોકો છે તેની ઉપરથી જ આપણું ભવિષ્ય નક્કી થાય છે. કારણ કે જે દસે દસ ધનવાન લોકો છે તેની સાથે તમે રહો છો તો તમને ખબર પડશે કે તે કઈ રીતે બિઝનેસ કરે છે, કઈ રીતે તેમના સ્ટ્રેટેજિકલ આઈડિયા છે, તે તમે તમારા બિઝનેસમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકશો અને તમારા ધંધાને આગળ વધારી શકશો. અને પછી 11માં ધનવાન માણસ તમે હશો. એની સામે જ જો તમે આવારા દોસ્તો સાથે રહેતા હશો, જે વ્યસની છે, જે દારૂ પીવે છે, જુગારના રવાડે છે, તો તમે 11માં જુગારી અને 11માં દારૂડિયા તમે હશો. કારણ કે તેના ગ્રુપમાં ને તેની સંગતમાં રહીને તમારી માનસિકતા પણ નબળી પડશે અને તમારું ભવિષ્ય પણ તમે બગાડશો. એટલે દોસ્તો, કેવા મિત્રો બનાવવા, કેવા આપણા સગા સંબંધીઓને આસપાસનું વાતાવરણ કેવું રાખવું એ આપણી ઉપર જ નિર્ભર કરે છે. જેટલા સારા દોસ્તો બનાવશો એટલું જ ભવિષ્ય આપણું સારું થશે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી છે તો આ કહાની જરૂરથી તમારા બાળકોને દેખાડજો. કારણ કે આજના યુવા પેઢી જે છે, જે ભણવા જાય છે, કોલેજમાં જાય છે, તે આજે ડ્રગ્સના રવાડે ચડી ગઈ છે. તે વ્યસન કરવા લાગી છે, બિસ્ટોલ પીવે છે, દારૂ પીવે છે, ગાંજો પીવે છે.
તો દોસ્તો, આ બધા વ્યસનોથી તમારા બાળકોને બચાવવા હોય તો આ કહાની જરૂરથી તેમને સંભળાવજો કે જેવા સાથે તમે રહો છો તેવી જ માનસિકતા તમારી પણ થઈ જાય છે. એટલે સારા માણસોની સંગત કરો, સારો સમાજ બનાવો. દોસ્તો, કમેન્ટમાં જરૂરથી લખજો. રાધે રાધે.